ભાંગલી ગેટ વિસ્તારમાં આગની ઘટના બની, શું કહે?
અગિયારને સાડત્રીસ કલાકે ફાયર હેડક્વાર્ટર પણ ફોન આવ્યો હતો કે તળાજા રોડ ઉપર આવેલ પૃથ્વી વલ્લભ ફ્લેટમાં આગ લાગેલ છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફની ત્રણ ટીમ રવાના કરેલ છે અને કામગીરી પૂર્ણ કરેલ છે. ત્રણ ગાડીનો ઉપયોગ કરીને બી વિંગમાં one floor, second floor, third floor ને ફોર્થ ફ્લોર સુધી આગ પ્રસરી ગયેલ હતી. એને ફાયર ફાઇટિંગ કરીને આગ બુઝાવેલ છે.
આગ લાગવાનું
આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે.
અત્યારે પૃથ્વીવલ્લભ ફ્લેટ છે, એમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
ફાયર સેફ્ટીનો અભાવ નથી, ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશન કરેલું છે અને તપાસનો વિષય એ કે ભાઈ એનઓસી રિન્યુ થઈ ગયેલી છે કે નહીં.
એ
આ આ માટે ફાયરે કોઈ તપાસ નથી કરી એવું કાંઈ?
ના, એવું નથી. અમે નોટિસ પણ ઇસ્યુ કરેલી છે અને એ પ્રમાણે એની પ્રક્રિયા ચાલુ છે.
નોટિસ ઇસ્યુ કરવા છતાં ફાયર સેફ્ટીના સાધનો નથી વાપરવા જેવા, તો એને લઈને શું કહેશો?
આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આમાં ગેસના બાટલા પણ સળગ્યા છે, એમાં પણ જોવામાં આવ્યું છે. નીચે ઉતારવામાં આવ્યા,
ના, ગેસના બાટલા ગેસના બાટલા એકેય સળગેલા નથી.
નીચે ઉતારવામાં આવ્યા છે એવા વીડિયો પણ છે.
એ તો સેફ્ટી માટે ઉતારી લેવાના છે કે ભાઈ આગ લાગેલી છે એટલે એવી વસ્તુ રખાય નહીં, એટલા માટે ઉતારી લીધા.
અંદાજે કેટલું નુકસાન થયું છે આગની ઘટનામાં?
નુકસાન જાણવા મળેલ નથી. જાનહાની કે અનુ કોઈને ઈજા થયેલ નથી.
બેન, આગ લાગવાની ઘટના બની છે, કયા એરિયામાં અને કઈ બિલ્ડિંગમાં લાગી છે આગ?
અ, ફૂલવાડી ચોક, પૃથ્વી વલ્લભ ફ્લેટ, ભાંગલી ગેટથી નજીક જ છે અને નીચેના બ્લોકમાં ફર્સ્ટ ફ્લોર પર પૃથ્વી વલ્લભ ફ્લેટ, જે બિલ્ડર પ્રદ્યુમનભાઈ પટેલ છે, એનું બિલ એનું બિલ્ડિંગ બનાવેલું છે. I think બે હજાર સાતમાં બનાવેલું છે. અને ઓચિંતાની ફર્સ્ટ ફ્લોર પર ફટાકડા હોવાથી એસીનું કનેક્શન ગમે શોર્ટ સર્કિટથી આગ લાગેલી છે.
આમાં ફાયર સેફ્ટીની સુવિધા બધી આપેલી છે, છતાંય તે કોઈ ફાયર સેફ્ટી કોઈ કામમાં ન આવે શું કહેશો?
અ, ભાઈ, મને તો એક જ વરસ થશે હજી હવે ફ્લેટ લીધા એને, અને મને ખાલી ફેર ફાયર સેફ્ટીની સુવિધા હતી પણ સ્ટાર્ટ નહોતી. કોર્પોરેશનમાં અમુક પેમેન્ટ બાકી હતું, જે બિલ્ડરનો અભાવ હતો અને અહીંની જે કમિટી છે એના લીધે થોડું પેમેન્ટ કંઈ નહીં ચૂક્યું હોય કે એક્સ વાય ઝેડ કોઈ એનો એન્જિનિયર હશે, આર્કિટેક્ટ, એને કંઈ કામ નહીં કર્યું હોય. પછી મારા આવ્યા પછી મને જાણ થઈ એટલે અમે બધાએ પાંચ પાંચ હજાર રૂપિયા પાછા ભર્યા કોર્પોરેશનમાં અને ફાયર સેફ્ટીનું ચાલુ કરાવ્યું.
આમાં કોઈ જાનહાની થઈ છે કે નુકસાન થયું?
જાનહાનિ બી વિંગમાં ફર્સ્ટ ફ્લોરથી ઉપર જે છે ત્રણથી ચાર માળ, ત્યાં બધે સોફા, કાચ ફૂટી ગયા છે, ઘણું બધું નુકસાન થયું છે.